નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હા મિત્રો, બગદાણાની અંદર જે વિવાદ બની રહ્યો હતો એ દિવસે ને દિવસે આગળ જઈ રહ્યો છે અને બહુ સ્ટ્રિક્ટ થઈ રહ્યો છે. ત્યારે જયરાજભાઈ આહિરને એસઆઈટી ટીમ દ્વારા એક તેડું મોકલવામાં આવ્યું અને તે તેડાની અંદર જયરાજભાઈ આહિરની ધરપકડ કરી અને જયરાજભાઈ આહિરને જેલ ખાતે કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, બીજી બાજુ ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે કે જયરાજભાઈ આહિરને જેલની અંદર મૂકી દીધા ત્યારે કોળી સમાજ બહુ ખુશ હતો અને ખૂબ એકદમ ફટાકડા બીજા તરીકે તહેવાર ઉજવે એવી રીતે આ ઉજવો હતો કે ભાઈ જયરાજભાઈ આહિરની ધરપકડ થઈ ગઈ. ત્યારે એક પ્રશ્ન થાય છે કે શું હવે જેલની અંદર જયરાજભાઈ આહિર પુરાઈ ગયા તો હવે જયરાજભાઈ આહિર નવનીતભાઈની માફી માગશે કે નહીં માગે? જી હા મિત્રો, જો જયરાજભાઈ આહિર નવનીતભાઈની માફી માગે અને જો નવનીતભાઈ માફ કરી દે તો જયરાજભાઈ જેલની બહાર, અને જો નવનીતભાઈ માફ ના કરે, કારણ કે હજુ નવનીતભાઈને ન્યાય પૂરેપૂરો નથી મળ્યો, નવનીતભાઈને શા કારણે, એવી તો નવનીતભાઈની શું ભૂલ હતી જેના કારણે જયરાજભાઈ આહિર પર જે હમણાં હાલમાં આક્ષેપો લગી રહ્યા છે તેના દ્વારા આપણે કહીએ તો કે જયરાજભાઈ આહિરે કેમ હુમલો કરાવ્યો હશે? તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને બેલ આઇકનને ઓન કરી લેજો. હા મિત્રો, વાત કરીએ કે જયરાજભાઈ આહિર નવનીતભાઈની માફી માગશે કે નહીં માગે, તો મિત્રો હાલમાં સોશિયલ મીડિયા અને યુટ્યુબ ચેનલ દ્વારા ઘણા એવા સમાચાર મળે છે કે જો જયરાજભાઈ આહિર માફી માગશે તો પણ આપણા નવનીતભાઈ છે તે માફ નહીં કરે અને નવનીતભાઈ ઈચ્છે છે કે જયરાજભાઈ આહિરનો વરઘોડો નીકળવો જોઈએ. આ માહિતી આપણને સોશિયલ મીડિયા દ્વારા અને યુટ્યુબ ચેનલ દ્વારા મળી છે. બાકી જયરાજભાઈ આહિર આગળ શું કાર્યવાહી થાય છે, શું જયરાજભાઈ આહિરને કોઈ જામીન મળે છે અને જયરાજભાઈ આહિર જેલની બહાર આવે છે કે પછી આગળ વધુ કાર્યવાહી થશે અને જયરાજભાઈ આહિરને વધુ જેલ થશે, એ તો આપણે આવનારા સમયની અંદર જોઈ લેશું. બાકી આજના વિડીયોની અંદર આટલું જ રાખીએ. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે છે. ખાસ કરીને આપેલી માહિતી સોશિયલ મીડિયા અને યુટ્યુબ ચેનલ દ્વારા લઈને આપવામાં આવી છે. બાકી આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે જયરાજભાઈ આહિર બહાર આવશે કે જેલની અંદર રહેશે.